તો આણંદ પાલિકાની સામાન્ય સભા પ્રારંભ પૂર્વે સભાખંડમાં હોબાળો થયો હતો. પરંપરાગત ગણતરીની પળમાં 164 કામ શાસકોએ બહુમતીના દેકારા વચ્ચે મંજૂર કર્યા હતા. આણંદને મહાપાલિકાની આગામી દિવસોમાં સત્તાવાર જાહેરાત આપી હતી અને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Nandlal Bhanushali. આવો જોઈએ શું છે તેનો વિશેષ અહેવાલ.
જી પ્રમુખશ્રી, આજે આણંદ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ, શું કહેશો?
આજ રોજ આણંદ નગરપાલિકાની સામાન્ય સભામાં વધારાના 3 કામ તથા એજન્ડાના 1થી 164 કામ જેટલા કામ હાથ ધરવામાં આવ્યા. ગુજરાત સરકાર શ્રી દ્વારા 15મી ગુજરાત વિધાનસભા બજેટ સત્રમાં 2/2/2024ના રોજ માનનીય નાણામંત્રી શ્રી દ્વારા સુનિયોજિત શહેરી વ્યવસ્થાપન માટે આણંદ નગરપાલિકાને રૂપાંતર કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના કામને મંજૂરી આપવામાં આવી. તેમજ જુદા જુદા વિભાગના રોજમદાર અને આઉટસોર્સિંગ કર્મચારીઓ જેવા કે computer operator cum clerk, engineer, સફાઈ કામદાર વગેરેને દહન મહાનગરપાલિકામાં મહેકમ માળખામાં અનુભવ તેમજ લાયકાત જોઈ નિમણૂક કરી સમાવેશ કરવાના ઠરાવને મંજૂરી આપવામાં આવી છે. તેમજ આણંદ નગરપાલિકા વિસ્તારમાં વિકાસના કામોને પણ મંજૂરી આપવામાં આવી છે.
સાહેબ, વિરોધ પક્ષ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે.
શેનો હોબાળો?
જે કરોડોના કામો જે આચારસંહિતાની અંદર જે
આચારસંહિતામાં જે કંઈ કામોના બિલો, કોઈ કામ આપણે કોઈ નવું કામ લીધેલ નથી, જે કંઈ જૂના કામો છે તેના બિલો જ ફક્ત મંજૂર કરેલા છે, જેની સત્તા આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને પહેલેથી જ સરકારશ્રીએ આપેલી છે. આ જે આપને કદાચ ધ્યાને આવ્યું હોય તો ઇલેક્શન કમિશને તેની ચાલુ કામના બિલોને મંજૂરી આપવા માટેની સત્તા આપેલી છે. નવા કોઈ કામ ના લઈ શકીએ કે નવું કોઈ કામ કર્યા ન શકીએ.
વધુમાં જે ભરતી જે કરવાના છો તેની અંદર પણ લાગતા વળગતાને ભરતી કરાવવાનો તે આક્ષેપ કર્યો છે.
તેની કોઈ એવી છે અને તેને અમે જે એજન્ડા પર લીધું છે તેના ઠરાવમાં અમે ચોખ્ખું જ લખવાના છે. તેનો અનુભવ અને લાયકાત બંનેને જોઈને જ તેનો સમાવેશ કરવામાં આવશે.
જી જાવેદભાઈ, આજની સામાન્ય સભાની અંદર વિરોધ કર્યો વિપક્ષે, શું કહેશો?
મારું નામ છે ડૉક્ટર જાવેદ સોરા. હું આણંદ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા તરીકે કામ કરું છું.
તારીખ 1/8/2024ના રોજ લાગે છે, એવું લાગે છે કે સામાન્ય સભા નગરપાલિકાની છેલ્લી જ હોય એમ નગરપાલિકાના પ્રમુખ અને તથા ઉપપ્રમુખ અને ચીફ ઓફિસરે એવું વર્તન કર્યું છે અને 2 જ મિનિટમાં પૂરી સભા કરી દીધી છે, જેમાં 164 કામ એ લોકોએ લીધા છે. 164 કામમાં કામ નંબર 5, 6 અને 7 કે જેમાં આ લોકોએ આચારસંહિતા હોવા છતાં એપ્રિલ, મે, જૂન એની અંદર 7 કરોડથી વધારનો ઘપલો કરેલો એવું અમને લાગી રહ્યું છે. અમે એની તપાસ માંગી છે અને જો તપાસ નહીં થાય તો અમે એને આગળ બી એની જઈશું અને હાઈકોર્ટના બી દ્વાર ખખડાઈશું. બીજું કે ઘણા એવા મુદ્દાઓ છે કે જેમાં એ લોકો 100 ભંડોળે બધા ખર્ચા કરાવડા છે. 100 ભંડોળ અત્યારે લોકો જોડે પગાર આપવાના પૈસા નથી, તો 100 ભંડોળમાં 52 કાઉન્સિલરોને એ લોકોએ પૂછ્યા વગર જ 100 ભંડોળમાં બધા પૈસા વાપરવાનું નક્કી કરેલું છે. અને આમાં કેવું છે કે નગરપાલિકા જેમ ખાલી થઈ ગઈ હોય એમ આ લોકોએ તળિયા ઝાટક કરી દીધું છે. આ લોકોને ઘણા એવા કામ છે કે જે અમે લોકોએ મુદ્દાસર મૂકેલા છે, જેમ કે ટૂંકી ગલીનું દબાણ. આ લોકોને આણંદનું દબાણ દેખાતું નથી, બસ ફક્ત જ્યારે બી જુએ ત્યારે સ્ટેશન રોડ, ટૂંકી ગલી. એ લોકોને એવું નથી દેખાતું કે ભાઈ શાસ્ત્રી બાગની સામે વર્ષોથી રસનો કોલો ઊભો છે, આમાં અમુક જગ્યાએ જે રસના કોલા એમણે પૈસા લઈને કામ કરેલું છે એ બધું એમને નથી દેખાતા. દબાણ પાવતીઓ લઈને એ લોકોએ લીધેલા છે એ લોકો નથી દેખાતા. વોર્ડ નંબર 6માં વર્ષોથી સ્લોટર હાઉસ ચાલુ નહીં થતું એ એમને નથી દેખાતું. એમને કોમ્યુનિટી હોલ ચાલુ થાય છે એ બી નથી દેખાતું. વોર્ડ નંબર 6માં રિવર્સ બોલ લગાવેલો છે નયાવતનગર, ત્યાં પાણી ભરાઈને લોકોના ઘરોમાં પાણી જાય છે એ નથી દેખાતું. એમને ઘણી વસ્તુ જે વોર્ડ નંબર 4માં કે જે વોર્ડ નંબર 4માં એક સ્કૂલ છે, સ્કૂલનો રસ્તો વર્ષોથી કાઉન્સિલરે મૂક્યો છે છતાં બી એ રસ્તો નથી દેખાતો. કાંસની સફાઈ નથી દેખાતી. ઘણા એવા જે બેઝિક કામો છે એ નથી દેખાતા. એની જગ્યાએ એ લોકોને જે મોટા મોટા કામો કે જ્યાં એમને પૈસા મળી રહે છે એવા કામો કરે છે. અમારે તો એવું બી જાણવા મળ્યું છે કે એમના જ એક ચેરમેન કે જેઓ રાજીનામું મૂકીને આજે વિદેશ પ્રવાસ જતા રહ્યા છે એ પણ અમારા માહિતીમાં આવી છે. તો જો એમનો જ કાઉન્સિલર રાજી ના હોય એમનાથી તો અમારું તો શું, અમારે તો ખાલી ના, અમે ફરી જણાવીશ કે હજી એમનો
નામ આપશો?
જાવેદભાઈ, તમે એવું કહ્યું કે એમને જે કામમાં પૈસા મળે એ કામ દેખાય છે, એવા કામ કયા?
એવા કામોમાં તમે જુઓ કે એ લોકોએ સ્વિમિંગ પુલ રાખ્યું છે, સ્વિમિંગ પુલ કરાવ્યું છે. હવે સ્વિમિંગ પુલ એ લોકોને જરૂર નથી. રખડતા ઢોરો માટે તમે ખાલી જુઓ, આજે વધારાના પૈસા પાસ કર્યા. વધારાના પૈસા પહેલાં એ લોકોએ કૂતરાના ખસીકરણ માટે ઘણા પૈસા પાસ કરેલા, રખડતા ઢોરો માટે પૈસા પાસ કરેલા. આ બધા પૈસા ક્યાં ગયા? મેલેરિયા વિભાગના 50 લાખ રૂપિયા પાસ થયેલા છે. તમે બતાડો કે ક્યારે બી એક ફોગ કોઈ બી એરિયામાં આવ્યું હોય એવું બતાડો તો અમને ખબર પડે કે ભાઈ ક્યાં ફોગ આવ્યો છે, 50 લાખ રૂપિયા ક્યાં ગયા એ જ કંઈ સમજમાં નથી આવતી.
આચારસંહિતા દરમિયાન કયા
આજે પહેલા પ્રશ્ન બોર્ડ ચાલતા પહેલાં એક પ્રશ્ન ઉઠ્યો કે કર્મચારીનો ખરેખર કર્મચારીની એમની લાગણી હોય નગર સરકારને, રાજ્ય સરકારમાં બી 35 વર્ષથી એમની સરકાર છે, નગરપાલિકા 25 વર્ષની સરકાર છે. 95ની ભરતી થયેલી તે બી આજ દિન સુધી ભરતી થઈ નથી. એટલે અત્યારે ખાલી દેખાવ પૂરતા એ બોર્ડમાં લાયા છે ભરતી માટે. ખરેખર આણંદની જનતા ઘણી હેરાન છે એના પ્રાથમિક સુવિધા માટે. અહીંયા સ્ટાફની બહુ અછત છે, બધા જાણે છે. તે જે ભરતીની વાત કરે છે તો એમને એમના રીતે માણસો અહીંયા મેલેલા મસ્ટર ઉપર, એમના એમના મળતિયાના માણસ ખાલી પટ્ટાવાળામાં વધારે ને અહીંયા ફરતા માણસો વધારે છે. કામદાર જે માણસ ખરેખર જે મેલવાના એ અત્યારે મેલ્યા નથી. ને અત્યારે ભરતીની વાત છે, એમને એવું જ એમને અત્યારે એવું જ બતાવવું છે કે ભરતી કરવાના છે. ખરેખર કોઈ ભરતી થવાની નથી. જે જૂના છે, વર્ષોથી જે મહેનત કરી રહ્યા છે, અહીંયા સેવા આપી રહ્યા છે, એમને કાયમી કરતા નથી. બીજી વસ્તુ, આણંદના જે પ્રશ્ન જે 7 કરોડની વાત કરી એમણે, જે અંદર ઇલેક્શન હતું, માર્ચ મહિનો બજેટ બહાર પડ્યું માર્ચની અંદર, તે પછી ખર્ચા 17 કરોડ રૂપિયા બતાવે, તો આચારસંહિતાની અંદર અલગ અલગ કઈ રીતે ખર્ચા કરી શક્યા? ને આણંદની જનતા તો ત્રસ્ત છે, તમે જાણો છો. હું તો આણંદની જનતાને કહું છું કે હવે આણંદની જગ્યાએ અમે વિપક્ષ તરીકે લડત આપીએ છીએ, તો આણંદની જનતાએ લડત બહાર આવીને આ લડત આપવી પડશે. કોરોના ટેક્સના રૂપિયા છે, જનતાને અવાજ ઉઠાવવો પડશે. અમે તો ઉઠાવીએ છીએ ને એ જનતા જ લાવે છે ભાજપ સરકારને. હવે જનતાએ બહાર નીકળવું પડશે. અમે તો લડીએ જ છે વિપક્ષ તરીકે. આણંદની જનતાએ બહાર જાગૃત થવું પડે નાગરિકોએ કે આજે ગટરના પ્રશ્નો છે, વરસાદી પાણીના નિકાલ છે, ડીપીનો પ્લાનિંગનો છેલ્લા 25 વર્ષ એ લડાઈ કરું 10 વર્ષથી કે 25 વર્ષથી આણંદનું ડેવલપમેન્ટ પ્લાનિંગ થવું જોઈએ. અત્યારે ટ્રાફિકની સમસ્યા એટલે છે કે ડીપીના રસ્તા નહીં ખોલ્યા, એટલે રોજગારી માટે સ્ટેશન એરિયામાં લોકો આવે છે. ખરેખર તો રોજગારી એમને જુએ એટલે અહીં ધંધો કરવા આવે તો ડીપીનો પ્લાનિંગ થાય, એના લીધે માર્કેટીય સુવિધા મળશે, બધું મળશે. અત્યારે મહાનગરપાલિકાની વાત કરે છે તો પહેલાં ડીપી પ્લાનિંગ કરવું પડશે આણંદનું. આણંદની જે જનતા છે એમને પહેલાં સુવિધા આપવી પડશે, પછી મહાનગરપાલિકા કરવી પડશે. સરકારને, રાજ્ય સરકારને પહેલાં આણંદની જનતાને પ્રોમિસ આપવું પડશે કે ભાઈ ડેવલપમેન્ટ પ્લાનિંગનો નકશો કરવો પડશે.